નમસ્કાર. આજની varta યથા રાજા તથા પ્રજા. મહાન રાજા ચંદ્રગુપ્તના મુખ્યમંત્રી ચાણક્ય અત્યંત કુશાગ્ર અને કાબેલ રાજદ્વારી તરીકે દેશ વિદેશમાં જાણીતા હતા. એક વખત ચીનથી એક રાજદૂત તેમની રાજકીય ફિલોસોફીનો અભ્યાસ કરવા ભારત આવ્યો. ચીની રાજકારણી અત્યંત વૈભવી જીવનશૈલી તથા ઘમંડનું વારંવાર પ્રદર્શન કરતા હતા. તેમણે ચાણક્યને મળવાની ઈચ્છા વ્યક્ત કરી. ચાણક્ય સરળતાથી કહ્યું, આપ આજે જ સાંજે મારા ઘેરે પધારો. પેલો રાજદૂત તો સમયસર ચાણક્યના ઘેરે પહોંચી ગયો. ચાણક્ય સાવ ઝાંખા દીવાના પ્રકાશમાં કંઈક લખવાનું કામ કરતા હતા. પેલા રાજદૂતે મનોમન વિચાર્યું, આવડા મોટા રાજ્યના મુખ્યમંત્રીને આવા ઝાંખા દીવાને અજવાળે કામ કરવું પડે છે, એના કરતા તો અમારું ચીન શું ખોટું. ચાણક્ય ચીની રાજદૂતને જોઈને ઊભા થઈ ગયા. તેમને બેસાડીને ચાણક્યએ ઝાંખો દીવો ઓલવી એક મોટો દીવો સળગાવ્યો. બંને રાજકીયોએ વિવિધ વિષય પર ચર્ચા કરી. જ્યારે ચીની રાજદ્વારી જવા માટે ઊભા થયા ત્યારે ચાણક્યએ ફરીથી મોટો દીવો બુજાવીને નાનકડો દીવો સળગાવ્યો. હવે પેલા રાજદૂતથી ન રહેવાયું. તેમણે ચાણક્યને પૂછી જ લીધું, આ બે દીવા કેમ રાખ્યા છે? ચાણક્ય કહે, તમે જ્યારે મારા ઘેરે પહોંચ્યા ત્યારે હું અંગત કામ કરતો હતો, તેથી હું મારા ખુદનો દીવો વાપરતો હતો. આપણા બંનેની વાત શરૂ થઈ ત્યારે મારું સરકારી કામ શરૂ થયું, તેથી મેં સરકારી દીવો સળગાવ્યો અને વાતો પતી એટલે બુજાવી દીધો. હું તો આ રાજ્યનો સામાન્ય પ્રજાજન પણ છું અને મુખ્ય પ્રધાન પણ છું. આ બે વચ્ચેનો તફાવત હું સમજુ છું. આવા મંત્રીઓ જ્યારે જે દેશમાં હોય એ દેશ ખૂબ ખૂબ સમૃદ્ધ હોય છે. આભાર.